મહારાજ મૈસૂર પાક બનાવી રહ્યા છે.
2 કિલો બેસન, 2 કિલો ઘી, 1 કિલો મિલ્ક પાવડર અને 4 કિલો ખાંડ, આટલી વસ્તુ જોશે આ માલ બનાવવા. કમસે કમ 100 ગ્રામ, 100થી 150 ગ્રામ ઇલાયચી પાવડર નાખી દેવાનો, અંદર મિક્સ કરવાનો. કેસરવાળો કલર દૂધવાળો નાખી દીધો છે મહારાજે અંદર મિક્સ કરવા. આપણો મૈસૂર પાક બની ગયો છે. હવે મહારાજે એક પાત્ર લઈ એની અંદર નાખી દીધું છે. હવે 3 કલાક માટે આને ઠરવા દેશે, પછી ચોસલા પાડશે.
મહારાજે એકદમ ટોપ ચોસલા પાડી રેડી કરી દીધા છે. જુઓ, એકદમ નરમ અને ટોપ બન્યો છે આપણો.